પાંચ ચાર બે હજાર પચીસને શનિવાર આજનો પેટીનો ભાવ આ જીરાનો એકાવનસો રૂપિયા ભાવ આવ્યો. વાગડનું જીરું હો ભાઈ. તો હાલો ફ્રેન્ડ, જય માતાજી, કેમ છો? મજામાં? સારું છે ને? હાથું છે આખું મારું છે ને welcome છે તમારું અમારા આજના નવા વ્લોગમાં. ને જુઓ, આજ તો વાઘ પાછળ તમને જોઈને ખબર પડી ગઈ એક વ્લોગ છે નો હે. જીરું વેચવા જાય રાધનપુર.
जोर जोर से बोल के लोगों को स्कीमें बता दे।
ડાલા ઉપર જાય, ડાલું ભર્યું, આ તો હતી ભર્યું હે. અને જો રાધનપુર પાછળ દેખાતું હોય તો રાધનપુર આવી ગયા એ ગંજ બજારમાં. ને આજે બ્લોગમાં તમને શું ભાવ આવ્યો, કેટલું જીરું થયું, એ બધું ખબર પડી જશે. તો જુઓ, અત્યારે આપણે પહોંચી આવ્યા છીએ રાધનપુર ખેતી ઉત્પાદક બજાર સમિતિ રાધનપુર આપણે પહોંચ્યા. તમે જુઓ નીચે ઉપર ધી ખેતી પસંદગી સમિતિ રાધનપુર. ઊંધું વંચાતું નથી એટલે કેમેરામાં પાછળ ઊંધું ન વંચાતું, બાકી તમે વાંચી લેજો. અને આજના બ્લોગમાં બહુ મજા આવવાની છે, તો બ્લોગમાં લાસ્ટ સુધી બનાવે, જબ્બર મજા આવે, ભૂકા કાઢી નાખે એવો વ્લોગ બનાવવાનો છે આજ. તો જો જીરાની દુકાન, રમેશ રમેશભાઈ આપણે આવ્યા છે. આપણે રમેશભાઈ અમે પાછળ ઠાઠામાં ટીંગાતા આવી રહ્યા. આપણે ઉતારી નાખ્યું બજરંગ ટ્રેડર્સમાં. જુઓ, આપણે આઠ બોરી ક્યાંક ઉતારીએ બજરંગ ટ્રેડર્સમાં. ગંજ બજાર, રાધનપુરની ગંજ બજાર ફૂલ ટ્રાફિક, સવારે બંધ રહેવાની એના કારણે. જુઓ, સવારે રવિવારે એના કારણે બંધ રહેશે, તો આજે તો ટ્રાફિક જામ હે. જીરાની હરાજી તો હજી મોડી આવશે, એટલે અમે નીકળી રહ્યા થોડાક બારા, કીધું રાધનપુર ફરતા આવી, તો રાધનપુર બાજુ જઈ રહ્યા ફરવા, નાસ્તો બાસ્તો કરી, થોડું ભૂખ લાગી હે. વહેલા વહેલા આવી ગયા છે રાધનપુરમાં. તો જુઓ, ટ્રાફિક તો આજ આવી છે. હરાજી તો આપણે મોડી આવવાની હતી, આપણે નીકળી ગયા રાધનપુર તરફ. ભૂખ એંદોડા દોડતા હતા પેટમાં, સવારમાં નાસ્તો કર્યા વગર નીકળ્યા હતા. તો જુઓ, રમેશભાઈ રમેશ જાય રહ્યા નાસ્તાની શોધમાં, જ્યાં પણ નાસ્તો આવી જાય અહીંયા કને હટીને હાણી લેવાનું હે. તો હવે આ બાજુ હાલ્યા જાય રાધનપુરની બજાર બાજુ, જે પણ નાસ્તાની દુકાન આવે અહીંયા બેસી જવાનું હે, ધબધબાટી બોલાવાની મારા કલેજા.
बुलाना मेरे घर पे चलो, सीधे चलो उधर, भूल मत करना कोई को।
नहीं, मैं तो चलो चलो उधर किधर?
ભેળની દુકાન આવી, ધર્મરાજ ભેળ ભંડાર, પણ ભેળમાં આપણે મજા આવતી નહીં, એટલે હજુ આપણે આગળ જાશું. રમેશભાઈ, કેટલી ભૂત આવવાનું છે આપણે હજુ? શક્કર ટેટી આવી રમેશભાઈ, લેવી નહીં ને? હોની પાંચ કિલો.
આપણે એક ગોટાની દુકાન ગોતી લીધી છે રાધનપુરમાં ફરી ફરીને. અહીંયા ગોટા પણ મસ્ત મળે છે, ઘણી પબ્લિક પણ અહીંયા કને સિટી છે. તો આપણે ગોટા ખાવા પ્લેટના પચાસ રૂપિયા. ગોટા આવી ગયા, તમે જોઈ લો. રમેશભાઈ ગોટા મંગાવી લીધા, ખાવાના આવ્યા. નાસ્તો કર્યો તો આપણે નાસ્તા ઉપર ચા તો ધોવે દો, એટલે ચા પીવા કાકાની આવી ગયા ઈ. હવે ચા પીને જાશું ગંજ બજાર અંદર. તો ચા નાસ્તો ફૂલ કરી લીધો હવે આપણે. હવે હરાજી હું તો કહું બે વાગે આવે ત્રણ વાગે આવે, આપણને કાંઈ ફેર ના પડે, કેમ કે આપણે હટીને પેટ ભરી નાસ્તો કરી લીધો, ચા પી લીધો હે. હવે ખાલી આ ખાવાનો બાકી છે, રોયલનો મસાલો. તો હવે આપણે રોયલનો મસાલો મસાલો ખાઈને પેઢીએ બેસું, જ્યારે હરાજી આવે ત્યારે. હવે આપણે વાંધો ના આવે એમ ચાર વાગી જાય તો સમજ્યા. હવે જાય જાય આપણે પેઢી અંદર. મારો વાઘ આવી ગયો હે ધીરુ વેચવા.
મારો વાઘ આયો.
રાધનપુર ફરીને આવતા રહ્યા પણ હરાજી તો હજુ ના આવે, ફરીને પાછા જાય રહ્યા અમે ટ્રેન રસમાં જાય રહ્યા, કેમ કે હરાજી હજુ આવી નથી, હજુ આવી નથી. વાગી જાય બે બાર એક વાગવા આવ્યો હે, વરીને પાછી ભૂખ લાગી એવું કંઈક લાગે એવું, પણ હજી હરાજી આવી નથી. અને અમે તો બેઠા જુઓ કંટાળો આવે હેરો તો બે આ બાજુ બેઠા હે ને એક અહીંયા કને અમે. તો હવે હરાજુ આવી નથી ને હજુ ત્રણ ચાર વાગે આવશે એવું લાગે હેરું. તો આવે ત્યાં સુધી તો અહીંયા બેહવાનું હોય તો સુધી કંટાળો ફૂલ આવે હેરો, તો બેઠા આરામ કરીએ.
હા, હાથ પૂરી ચલો ભાઈ, ચલો હાથ પૂરી પિસ્તાલીસો,
આપણા જીરાનો ભાવ હાલે હેરો ભાઈઓ.
સુડતાલીસો એક, અડતાલીસો, અડતાલીસો બે, શું આમ હવા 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 હવા, અડતાલીસ ચાલીસ, શું લેશો? અડતાલીસ ચાલીસ, અડતાલીસ ચાલીસ માં
તો આપણા જીરાનો ભાવ અડતાલીસો ને ચાલીસ રૂપિયા આવે હે. હવે એક
ચલો કેટલું આવ્યું? ચલો સુપર આવી ગયું પાંચ ને ભાઈ. આના શું થયા હતા? અડતાલીસ અડતાલીસ શું છે? અડતાલીસ અડતાલીસ ચાલીસ સાઠ સિત્તેર એસી અડતાલીસ એસી દાદુ પીથી હારું. અડતાલીસ એસી કોઈ ખરી? અડતાલીસ એસી કોઈ ખરી? અડતાલીસ એસી, અડતાલીસ એસી માં નૈતિક.
દીકરા ભલે કરે, પણ આમ તો ત્યાં ધીરું ઉડાડી નાખી દે. આપણે દાણો દાણો વીણી વીણીને મરી જાય ને આમ તો કેવું ઉડાડી નાખી દીધું ધીરું. પેટ મારું હારું બરે એવું બધું કરીને દાતા રે હરાજી દે. તો બપોરના બાર એક વાગી જાય અને હરાજી બરાજી આપણે આવી જઈએ ને હવે શેરડીનો રસ પીવા આવી ગયા. જુઓ, અહીંયા કને શેરડીનો રસ પીવા આવ્યા છે. તો જુઓ, શેરડીનો રસ પી રહ્યા બપોરે. કેમ કે હરાજી કમ્પ્લીટ થઈ ગઈ, હવે આપણે કાંઈ વાંધો નથી. આ છે રાધનપુરની ગંજ બજાર. જુઓ, અહીંયા કનેથી ને આ બાજુ છે બધી, પણ ઉપરથી દેખાતો નથી. બાકી ઘણી લાંબી છે ગંજ બજાર આ બાજુથી ને આ બાજુ. ને અમે ઉપર વિશ્રામ ગૃહમાં આરામ કરવા આવ્યા છે. જો ભાઈબંધ બધા આરામ કરે રહ્યા, અહીંયા કને બેઠા છે. મોટો બધો હોલ હે, પંખો બંખો બધું લગાવેલ હે, મસ્ત હવા આવે છે. તો આરામ કરી રહ્યા ને ત્રણ વાગી ગયા, પણ હજી હરાજી તો આવી છે, તોલ નહીં કર્યો તો હજી હિસાબ કરવાનો બાકી છે. એના વગર તો હવાય નહીં ઘરે કે બાપો ધોકો લે. તો જોઈ લો, આપણે ભાવ આવ્યો અડતાલીસો ને ચાલીસ, ચાર સોળ બે હજાર પચીસનો. અને જીરું શું છે વીસ મણ અને એનો ભાવ છે એક લાખ છ હજાર ને એક લાખ છસો ને એંસી. એ રહા એક લાખ ને છસો ને એંસી રૂપિયા. પચાસ પચાસના ભાઈ ડટ્ટા. ફાઇનલ વેચી નાખ્યું. કોથળા હવે હાથમાં છે, ખાલી છે. ખાલી ના તો મારે બધું વજન બહુ લાગે. ભર્યા અત્યારે બહુ સારા લાગે. રમેશભાઈ મારા વીહો મુકાતો અહીં મન પહોંચ્યા. ભર્યા કોથળા સારા લાગે છે, ખાલી તો મારા બેટા ઉપાડું ગામમાં લાગે એલા. તો હવે પૈસા પૈસા આવી જાય, હવે રાધનપુર બજારમાં જાશું વાપરવા. તમારે શિવ દાબેલી ખાવાની છે.
અને વર્તના પછી કે હોકી હતી ને આ પાછા આવે.
હવે વાપરવા આવી જાય મારુતિ પ્લાઝામાં, રાધનપુર મેન બજારમાં. તો સૌથી પહેલા પૈસા તો આપણે પાટડિયા જ્વેલર્સમાં જવાનું છે આપણે વાપરવા.
પાટડિયા જ્વેલર્સમાં જઈશું.
તો અહીંયા હવે અહીંયા લગભગ એક ડટ્ટો તો અહીંયા ઉડી જ જશે મારા અંદાજે.
તમારા ફેન ઊભા હે.
પાટડિયા જ્વેલર્સ. તો આ રહી આપણે કડલાની જોડ પસંદ કરીએ, સાડા સાતસો ગ્રામની કડલાની જોડ પસંદ કરીએ. જુઓ, સિત્તેર હજારમાં. ઉનાળામાં તો ઘણા વાપરી લીધા, હવે ભૂખ લાગી હતી, ખાવાના પપ. હાલો, ખાવા હોય તો પપ.